વધારીએ દેશની શાન, આવો કરીએ મતદાન. કોટેચા અને કિશાનપરા ચોક ખાતે મતદાન પત્રિકાનું વિતરણ કરીને મતદાન જાગૃતિનો સંદેશ આપતું વિદ્યાર્થી જગત. સિગ્નેચર કેમ્પેન અને દેશભક્તિના ગીતો થકી લોકોને અચૂક મતદાન કરવા કર્યા પ્રેરિત. લોકશાહીના મહાપર્વ સમા લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસમાં દરેક નાગરિક ઉત્સાહભેર જોડાય તે માટે rajkot જિલ્લા ચૂંટણી તંત્ર, સામાજિક સંસ્થાઓ, શૈક્ષણિક સંસ્થાઓ સહિત વિવિધ સંસ્થાઓ દ્વારા મતદાન જાગૃતિ અર્થે અનેકવિધ પ્રવૃત્તિઓ કરવામાં આવી રહી છે. તે અન્વયે V V P Engineering College, Indubhai Parekh School of Architecture અને કીચ સ્કૂલ ઓફ ડિઝાઇન્સના સંયુક્ત ઉપક્રમે આજરોજ rajkot શહેરના કિશાનપરા ચોક અને કોટેચા ચોક ખાતે મતદાન જાગૃતિ અંગે કાર્યક્રમ યોજાયો હતો. અહેવાલ વિજય મકવાણા.